હાજીપીર પોલીસ સ્ટેશન ખાતે ધ્વજવંદન સાથે પ્રજાસત્તાક દિન ઉજવાયો.
હાજીપીર પોલીસ સ્ટેશન ખાતે 77માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ પોલીસ સ્ટેશન દ્વારા ઉજવાયો હતો. માનવતા, શિસ્ત અને રાષ્ટ્રપ્રેમનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હાજીપીર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ તથા જાંબાજ એએસઆઈ નરેન્દ્રસિંહ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે ઉજવાયો હતો. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજને સન્માનપૂર્વક ફરકાવવામાં આવ્યો હતો અને દેશપ્રેમના ભાવ સાથે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ સ્ટાફ દ્વારા ફરજ સાથે સામાજિક જવાબદારી અને માનવતાના મૂલ્યોને ઉજાગર કરતી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સ્થાનિક લોકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો અને હાજીપીર પોલીસ સ્ટેશનની આ પહેલ સૌ માટે પ્રેરણાદાયક બની હતી. Report by Adam Notiyar, Kutch Care TV News, bureau chief, Lakhpat.